અરે, તમારા જીજા બેઠા હોય ને તમારે ટેન્શન લેવાનું જ નહીં.
હા હો, ધામ દઈને મારું ઢીકો ને કરી નાખું ભૂકો. જીજાજી here, no fear. સાહેબ, આપણો એક નિયમ છે, આપણે જે વસ્તુ લઈ એ મારા બધા ઉંદરો, મતલબ મારા બધા સુંદરો લે, બરાબર છે? તો આપણે જે ઘરે એસી મેળવવાના છે ને, એ સેમ ટુ સેમ એસી આ બધાની ઘરે મેલી જાઓ, બરાબર?
જીજાજી એટલે જીજાજી હો.
હા હો, કઈ ન ઘટે પણ.
આપણે દર જન્મમાં આ જીજાજી ફિક્સ કરી નાખ્યા હો. જીજાજી.
અને સાહેબ, આપણે છે ને આપણે ઓફિસમાં થ્રી સિક્સટી કેસેટ એસી મેલાવવાનું થાય છે, બરાબર છે? અને તમને ખબર છે ને આપણો નિયમ છે, આપણે મેલાવી એટલે બધા મેલાવે. મેલાવું છે ને? બસ મેલી દો સાહેબ એમની ઘરે. સાહેબ, આપણે ગામડે છે ને પેલા બંગલામાં વન વે કેસેટ એસી મેલી દો. અને તમને આપણો નિયમ તો ખબર છે ને, આપણે મેલી એટલે બધાય મેલે. મેલાવું છે ને? મેલી જ દો સાહેબ. હાલ્યો સાહેબ, મારું પેમેન્ટ લઈ લ્યો. અને તમને ખબર છે ને આપણો નિયમ, હું પેમેન્ટ કરીશ એટલે બધાય પેમેન્ટ કરશે, બરાબર છે? લઈ લે પેમેન્ટ એની પાસેથી.
My name is Lakhman, name is Lakhman.
ભાઈ, અમારા બધાના એસી તો હમણાં આવી જ જવાના છે, આવી જાહે. બાકી તમારે એસી લેવા હોય તો એક જ નામ યાદ રાખવાનું, શું?
વિપુલ એસી.
કારણ કે ભાઈ પચીસ વર્ષથી એસીની દુનિયામાં જૂનું અને જાણીતું નામ છે. દસ કરતાં વધારે કંપનીની ડાયરેક્ટ ડીલરશીપ ધરાવે છે. એકસો વીસ કરતાં વધારે લોકોનો અનુભવી સ્ટાફ છે, જે આપને આપશે બેસ્ટ સર્વિસ અને ઓન ટાઈમ સર્વિસ. અને ગુજરાતભરની અંદર સુરત, ભરૂચ, અંકલેશ્વર, અમદાવાદ અને તાલાળા ગીર, આ બધી જ જગ્યાએ એમની બ્રાન્ચીસ છે, બરાબર? તો તમારે તમારા ઓફિસ, ઘર, ફેક્ટરી, કોઈ પણ જગ્યા માટે કોઈ પણ પ્રકારના કોઈ પણ કંપનીના એસીની રિક્વાયરમેન્ટ હોય તો એક જ નામ યાદ રાખવાનું,
વિપુલ એસી.
પહોંચી જજો. ઉપર નંબર આપેલા છે, ત્યાંથી પણ આપ ખરીદી કરી શકો છો. બધા એડ્રેસ પણ આપેલા છે, ત્યાંથી પણ આપ ખરીદી કરી શકો છો. અને વેબસાઇટનું ડોમેન પણ આપેલું છે, ત્યાંથી પણ આપ ખરીદી કરી શકો છો. ફરી વાર કહી દઉં, નામ ન ભૂલાય,
વિપુલ એસી.
ભાઈ. એસી તો જીજાજી અપાઈ દીધા, બરાબર? તો હવે ખાલી મારું ટેમ્પા પડો તમે આપી દેજો. કાંઈ ખોટું કીધું?